પ્લાસ્ટિકની બેગમાં દૂધ આવે છે, તમે જુઓ તો દૂધની ફેક્ટરી જુદી હોય છે, પ્લાસ્ટિકની ફેક્ટરી જુદી હોય છે. પ્લાસ્ટિકના ગુણધર્મ એ કોથળીના ગુણધર્મ જુદા છે, દૂધના ગુણધર્મ જુદા છે. પેલું કન્ટેનર છે, પેલું કન્ટેન્ટ છે. બંને વસ્તુ જ અલગ છે આખી. પણ અજ્ઞાને કરીને આ જ દેહાભિમાન કે અજ્ઞાને કરીને જેમ આ બોક્સને ચશ્મા માની લેવાય, એમાં શરીરને હું માની લીધું અને એટલા માટે જ બસ હું ફલાણો ભાઈ, હું મનહરભાઈ, હું ભગવાનભાઈ, હું સુનિલભાઈ, હું પરસોત્તમભાઈ, હું ફલાણો ભાઈ, હું બાબુભાઈ. અરે તમે બાબુભાઈ નથી, બાબુભાઈ તમારું શરીરનું નામ છે, તમારું નથી. આ અહીંયા લખ્યું છે, શું લખ્યું છે કહો જોઈએ? શ્રીરંગ કે એવું કંઈક લખ્યું છે ને, શ્રીરંગ ચશ્મા. તો આ ચશ્માનું નામ શ્રીરંગ છે? ના, આ બોક્સની કંપનીનું નામ શ્રીરંગ છે અથવા ચશ્માની દુકાનનું નામ શ્રીરંગ છે, આનું નામ શ્રીરંગ નથી. એમ તમે જે નામ છે તમારા શરીરનું છે. આપણને બસ આટલું નિરંતર રહેવું જોઈએ અને એ પહેલું કરવું જ પડે કે શરીર તે હું નથી, શરીરથી જુદો આત્મા તે હું છું, એથી તદ્દન સેપરેટ હું છું. અને જ્યાં સુધી શરીર હું મનાઈ ગયું છે એટલે જ આપણને શરીરના સંબંધી મારા મનાણા છે, શરીરનું નામ મારું મનાઈ ગયું છે, શરીરની નાત મારી મનાઈ ગઈ છે, શરીરનું સુખ દુઃખ પોતાનું મનાઈ જાય છે. હે, મને પેટમાં દુખે છે, એટલે અભી તારા શરીરને પેટમાં દુખે છે, તદ્દન તમે જુદા છો. તમારું શરીર અને તમે તદ્દન વિભિન્ન છો, તદ્દન બંને જુદા છો. જેમ તમે બાબુભાઈ અને ગોવિંદભાઈ બે તદ્દન જુદા છે, એમ તમે અને તમે ને બાબુભાઈ બે તદ્દન જુદા છો. બોલો, મનાય છે? ફરી કહું છું, જેમ બાબુભાઈ અને ગોવિંદભાઈ કેટલા જુદા છે, બોલો, એમ તમે ને બાબુભાઈ બે જુદા છો, તમે ને વિનુભાઈ બે જુદા છો, એટલા જ જુદા છો. બોલો, અને એ જુદાને એક મનાઈ ગયું છે, એક મનાઈ ગયું છે એટલે મારું મારું, હું મારું, હું મારું શું છે? આ હું મારું એ જ અજ્ઞાન, એ જ દેહાભિમાન, એ જ દેહાધ્યાસ, એ જ દેહભાવ. ખોટું ખોટું રોંગ બિલીફ થઈ ગઈ છે, રોંગ બિલીફ, તદ્દન ખોટી વસ્તુ સાચું મનાઈ ગયું છે આપણને. અને એને લીધે આપણે સંબંધીમાં પ્રીતિ છે, દેહમાં પ્રીતિ છે, ઓય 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 કરીએ છીએ, ઓય ઓય મને આમ થઈ ગયું, ઓય હું જાડિયો થઈ ગયો, હું પાતળો થઈ ગયો, મારું વજન વધી ગયું, આ થઈ ગયું. અરે ભાઈ, તમારું શરીર છે, એ શરીર જુદું છે, એને રિલેટિવ અને રિયલ તરીકે મેનેજ કરો કે you are real, આત્મા is real, તમે રિયલ છો અને તમારું શરીર છે તમારું રિલેટિવ છે, એને રિલેટિવ તરીકે ટ્રીટ કરો. એ તમે નથી. તમે તમારા રિલેટિવને, તમારા સંબંધીને સાચવવા જોઈએ, એની ના નથી, પરંતુ એ સંબંધી એ સંબંધી છે, તમારાથી તદ્દન જુદા છે, એ તમે નથી, સંબંધી એ તમે નથી. એમ શરીર એ તમારું રિલેટિવ છે અને રિયલમાં તમે આત્મા છો.
બસ એ પેલું આપણે માનવું જરૂરી છે. જેમાં બધું જેમ આ દ્રષ્ટાંતો આપણે જોયા એમ આ વસ્તુ નિરંતર આમ જ છે અને એ નથી વર્તું અને એને લઈને એક મનાઈ ગયો છે, એટલે બધા જ દોષો એને લઈને વળગ્યા છે, બધું જ એને લઈને વળગ્યું છે. આ વળગણ આખું એને લઈને છે. જેમ આપણે કહ્યું હતું કે કોઈ આકાશની અંદર સમળી જતી હોય અને સમળી પેલું માંસનો લોચો લઈને જાય છે અને એની પાછળ બીજી 50 હમળીઓ પડી છે, ચાંચો મારે છે, એને અહીંયા ચાંચ મારે છે. શું કરવું જોઈએ કહો જોઈએ? સમળીએ લોચો મૂકી દેવાનો. લોચો મૂકી દે શું થાય પેલા? પછી એને 50 સમળીઓમાંથી 5 હમળી ચાંચ મારે, એકે ના મારે તો બધી હમળીઓ ક્યાં જાય પેલા? લોચામાં જાય, બધી બફાક કરતી. બોલો, એમ આ માંસનો લોચો એટલે આ શરીર જ્ઞાને કરીને મૂકી દો, છોડી દો, જુદું કરી દો, બધા કામ એના જોડે જતો રહે. આ બધી હમળીઓ, કામ ને ક્રોધ ને માન ને ઈર્ષા ને રાગ દ્વેષ ને આસક્તિ ને બધી હમળીઓ છે. એ હમળીઓ ગોદા મારે છે અત્યારે, તમને હેરાન કરે છે. કેટલાને ગોદા મારે છે? આંગળી ઊંચી કરો છો. એકાદી હમળી મારતી હોય તો આંગળી ઊંચી કરજો. બધી કેટલી બધી મારે છે. એ મારે છે એનું કારણ શું છે? એનું મૂળ શું છે? આ લોચો રાખ્યો છે એટલે. બસ એ માંસના લોચાને છોડી દો. માંસનો લોચો એટલે દેહાધ્યાસ, દેહ ભાવ. આ દેહ તે હું છું એ સમજણમાંથી કાઢી નાખો, એ હું છું જ નહીં. I am absolutely separate than my body. બસ હું સંપૂર્ણ મારા શરીરથી અલગ છું. કોણ કુળ, નિષ્કુળાનંદ સ્વામી બોલ્યા છે, કોણ કુળ ને કોણ કુટુંબી, કોણ નાત ને જાત, કોણ ભાઈ કોણ ભગીની, બ્રહ્મ હમારી જાત, મેં હું આદિ અનાદિ, આ તો સર્વે ઉપાધિ.
આવું તો ઘણીવાર સાંભળ્યું છે આપણે તો, અને વચનામૃતમાં મહારાજે ટાઇટલે આપ્યા છે પ્રથમના 20માં, પણ છતાં છૂટતું નથી.
હવે
એનું કારણ શું છે?
પ્રેક્ટિસ નથી આપણને.
પ્રેક્ટિસે આવું કરાવો છો તો કર્યા જ કરીએ છીએ અમે.
ના, એ તો અહીં તમે હોય ને ત્યાં સુધી જ કરો છો, પછી નથી થતી. કેર કરતા હોય તો પ્રેક્ટિસ ઓછી પડે છે, વધુ કરો. તમને મીઠું ઓછું નાખતા, તમે મીઠું નાખો અને છતાંય તે તમે શાક મોડું લાગે તો શું કરવાનું? બીજી વખત વધુ નાખવાનું. તો કે નાખ્યું હતું પણ ઓછું પડ્યું છે, બીજી વખત વધુ નાખો. હા, જો એટલે એમાં બધી ખબર પડે છે વધુ નાખવાની. હા, શાક મોડું થયું છે, મરચું ઓછું છે, બીજી વખત વધુ નાખવાનું. પણ મરચું નાખો એટલે તીખું થવાનું જ છે, ઓછું પડી ગયું છે, વધુ નાખો. એના જેવું છે આ તે પ્રેક્ટિસ ઓછી પડે છે, હજુ વધુ કરો. બીજું શું છે ખબર છે? મૂળ કારણ શું છે? પ્રેક્ટિસ કરો છો અને પાછું જોડે જોડે દેહાધ્યાસ પાકો બહુ કરો છો, એ વધુ કરો છો પાછું. અને બીજું મોટો માઇનસ પોઈન્ટ તમારા માટે શું છે ખબર છે? કે તમારે ચારેય બાજુ જે તમારો સંગ છે, જે તમારું વાતાવરણ છે, જે તમારા સંબંધી છે, ચારેય બાજુ બધાય તમને ભગવાનભાઈ ભગવાનભાઈ ભગવાનભાઈ, સુનિલભાઈ, બોલે દીકરી કે હે પપ્પા, ઓલી દીકરો કે હે પપ્પા, ભાણી આવે કે હે મામા, ભત્રીજો આવે કે હે કાકા, એટલું બધું દ્રઢ કરાવે છે. એટલે હું કાકો ને હું મામો ને હું પપ્પા ને હું ફુવો ને હું સુનિલ, અને બધા સુનિલ બી સુનિલ બી સુનિલ બી સુનિલ બી સુનિલ. કોઈ હવે કોઈ તમને આનું ખંડન જ ના કરે. ચારે બાજુથી એટેક એક જ આવે એટલે શું થાય? પહેલા એક જ માહોલ હોય ને તો માણસનો માનસ એ પ્રકારનું થઈ જાય, વ્યક્તિનું માનસ છે ને એ પ્રકારનું થઈ જાય. હે, તમે અહીં સાંભળો છો ને ત્યારે તમને એમ જ થાય છે કે ના બેટું, મારું બેટું આ જ સાચું છે, આ જ કરવા જેવું છે. પણ તમારી ચારે બાજુ એટલો બધો મારો છે, એમાં તમારો વાંક નથી, તમે રહ્યા છો એવા વાતાવરણમાં. હા, હવે દારૂના પીઠામાં રહેવાનું, દારૂ નહીં પીવાનું, દારૂના પીઠામાં રહેવાનું, વેપાર દારૂનો કરવાનો. એક જણાને કીધું ભાઈ તું વ્યસન છે કે તમાકુ ખાઉં છું, કે તમાકુ નહીં ખાવાની. મને કે સ્વામી મારો ધંધો જે છે, પણ મેં કે ધંધો કરવાનો ને તમાકુ નહીં ખાવાની. બને આવું? આવું બને? તમને પૂછું છું, બને? તમાકુનો ધંધો જ તમાકુનો અને તમાકુ નહીં ખાવાનું, આવું બને? બને કે ના બને? બસ તો બને. એ બને ને તો એ બને. એ કેટલો મક્કમ રહે તો બને.
પણ સ્વામી, તમે કહો છો કે ચારે ફરતે તમારી બાજુમાં એ બધા છે, પણ હવે અમે મક્કમ કર્યું તો આપણે આ આત્મા અલગ કરવો તો ઓલા રોજ એ કીધા જ કરે કીધા.
હા હા, ભલે કીધા કરે તમને બધા. મારું એમ કહેવું છે કે બધા ચારે બાજુ તમને કીધા કરે કે ચા પીવો, ચા પીવો, પીવાય. હવે કોફી ઘરની તો પીવાય, ધરાઈને પીવો છે ભગવાનને, પણ પીવો તો પીવાય કે તમને ઈચ્છા થાય છે કે નથી થતી? બસ તારે એમ આખી દુનિયા ભલે રહે તમારી બાજુ, આપણે એનાથી અલિપ્ત રહેતા શીખો. ભલે દુનિયા કે એક જ વસ્તુ. તમને એક બીજું દ્રષ્ટાંત આપું. અમુક તો આ એક્ટર હોય છે, એક્ટર એટલે સમજે ને બધા પેલા ફિલ્મના. હવે એ એક હારે ચાર ચાર જગ્યાએ એમની ફિલ્મ ચાલતી હોય, બની શકે આવું? બબે ત્રણ ત્રણ ચાર ચાર જગ્યાએ એમની શૂટિંગ ચાલતું હોય. હવે ચારેય જગ્યાએ એમના નામ અલગ હોય કે ના હોય? ચારેય ફિલ્મમાં એમને જુદી જુદી એમણે વેરાયટી, એમને પેલું રોલ ભજવ્યો હોય, એટલે ચારેય જગ્યાએ એમના નામ જુદા જુદા બોલાતા હોય. હવે હવારમાં શૂટિંગ આમ કરવાના જોઈએ ને હા જે બીજા ફિલ્મનું જતું હોય, એવું બનતું હોય કે ના બનતું હોય? બનતું હોય. હવે હવારમાં એમનું નામ મગનલાલ હોય તો જ્યાં જ્યાં ત્યાં એ મગનલાલ, તો મગનલાલનો રોલ એ હે બોલે કે ના બોલે? મગનલાલનો રોલ ભજવાતો હોય ત્યારે મગનલાલ તરીકે કોઈ બોલાવે તો હે કરે કે ના કરે? રોલમાં એનું કેરેક્ટરમાં એનું મગનલાલ નામ હોય અને એ વખતે બધા મગનલાલ મગનલાલ કરે તો એને મગનલાલ તરીકે રોલ ભજવવો પડે કે ના પડે? ચલો હાજે પછી એમનું નામ નહીં લોક જેઠાલાલ છે, તો જેઠાલાલ તરીકે રોલ ભજવવો પડે કે ના પડે? પછી ત્રીજે દિવસે છગનલાલનું છે તો છગનલાલ તરીકે ભજવવો પડે કે ના પડે? ચોથે દાડે નટવરલાલ છે, ભજવવો પડે કે ના ભજવવો પડે? એમ મારું એ કહેવું છે કે જેમ ચારે રોલ ભજવે છે પણ છતાંય તે એને અંદરથી તો નક્કી જ છે. શું નક્કી છે? કે હું મગનલાલ નથી, હું છગનલાલ નથી, હું જેઠાલાલ નથી, હું બાબુલાલ નથી, હું નથી. એને શું નક્કી થઈ ગયું છે કે હું તો જે છું તે જ છું. બધા ભલે એને બોલાવે, કોઈ મગનલાલ મગનલાલ ભલે દુનિયા આખી કરે, એને ખબર છે કે આ મારું ડ્રામા છે, આ મારું નાટક છે, મારે હેકારો કરવો પડે, રોલ ભજવવો પડે, પરંતુ અંદર ખાને વસ્તુ થાય હું મગનલાલ નથી જ. આખી દુનિયા કેમ તો હું મગનલાલ નથી, આખી દુનિયા કે છગનલાલ તો હું છગનલાલ નથી. બોલો, અંદરથી એમ નક્કી જ છે કે હું આ જ છું. બસ એમ આપણે અંદરથી નક્કી નથી ને કે હું અનાદિમુક્ત છું, હું આત્મા જુદો છું અને આત્માને અનાદિમુક્ત કર્યો છે, એવું અંદરથી જ આપણને હજુ નક્કી નથી થયું. જીવ સત્તાએ હા નથી પડી, હજુ આપણે અંદરથી બાબુલાલ જ મુવા છીએ ને એટલે તકલીફ છે. પણ ભલે બધા બાબુલાલ કહે, ભલે પપ્પા પપ્પા કરે, ભલે મમ્મી મમ્મી કરે, ભલે કાકા કાકા કરે, એ આપણે સમજી લેવાનું કે બધા રોલ ભજવાય છે, આ બધો ડ્રામા છે. વસ્તુ થાય અહમ અનાદિમુક્ત Swaminarayan દાસોસ્મી. બસ હું અનાદિમુક્ત જ છું અને અનાદિમુક્ત દેહથી જુદા જ હોય. આત્મા અનાદિમુક્ત છે, આત્માને અનાદિમુક્ત કરી દીધો છે. બસ આ નક્કી જેટલું જલ્દી થશે ને એટલું પ્રેક્ટિસ કરવાની કાંઈ જરૂર નથી, એક નિરુત્થાનપણે નક્કી કરી નાખો, બસ આ જ છું. ભલે આખી દુનિયા ચારે બાજુ ભલે બોલે જે કહેવું એ કે. મહારાજને મોટા કેવા આશીર્વાદ આપ્યા છે એનો વિચાર કરો ને કે નક્કી રાખ્યા છે તમને મૂર્તિ માને કરી દીધા છે મુજ આકાર રે, કહે છે વાલો કરી કૃપા. નક્કી આપણને રાખ્યા છે. મુક્ત અનાદિ મુક્ત જ છું, બસ હું આ જ છું, એટલે કે હું દેહથી જુદો છું. આત્માને આત્મા એ આપણે અટકવાનું નથી, આત્મા એ માત્ર સેપરેશન માટે છે. પછી આપણે આત્મા નથી, આપણને આત્માને પછી શું કરી નાખ્યો છે? અનાદિમુક્ત કરી દીધો છે. એટલે હવે હું આત્મા છું એ મનન નથી કરવાનું. પણ જેમ દેહથી આત્મા જુદો છે એમ દેહથી અનાદિમુક્ત જુદા જ છે. અનાદિમુક્તને દેહ ના હોય, જેમ આત્માને દેહ નથી, આત્મા એ દેહનું, દેહ આત્માનું વસ્ત્ર છે, એમ અનાદિમુક્ત તરીકે આપણું આ વસ્ત્ર છે, માત્ર અવરભાવ છે, જેને આપણે અવરભાવ કહીએ છીએ. બાકી હું તદ્દન દેહથી જુદો છું, તદ્દન અલગ છું. દેહથી જેટલા જુદા પડાશે, જેટલા જુદા રહેવાશે, જેટલું જુદું આપણને અનુસંધાન રહેશે. હવે આપણે શું કરીએ? જો આવું સાંભળીએ અને પછી જન્મદિવસ આવે, આજ મારો જન્મદિવસ એટલે બધા happy birthday, happy birthday, happy birthday એવા પાકું કરી નાખે. અને આપણને તે સવારના પોરમાં ફોન કરીએ, ઘણા અમારી પર, સ્વામી આજ મારો જન્મદિવસ છે, આશીર્વાદ આપો. અલ્યા તારે દેહભાવ ટાળવાનો છે, એ શું કરો તું પાકો કરે છે? બોલો મારો જન્મદિવસ. અલ્યા તારા દેહનો જન્મદિવસ છે, આત્મા જન્મતો નથી, આત્મા મરતો નથી, એ આપણા માટે નથી આ બધું. આ દેહધારીઓ માટે જન્મદિવસને, મરણ દિવસને, લગ્ન દિવસને, યુનિવર્સિટી દિવસને, આ બધું એના માટે છે. જો
પર ભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે.
જો
પર ભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે.